જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દશામાં. સર્વ મિત્રોને શ્રાવણ માસના પહેલા દિવસથી માતા દશા માતાનું વ્રત શરૂ થાય છે. દસ દિવસનું આ વ્રત હોય છે. સવારથી લઈને સાંજ સુધી માતાજીની ભક્તિ કરવામાં આવે છે. સવારે આરતી પ્રસાદ, રાત્રે આરતી પ્રસાદ થાય છે. રાત્રે બહેનો ભેગા થઈને માતાજીના ભજન ગાય છે. કોઈ જગ્યાએ માતાજીની કથા વાંચવામાં આવે છે. બધા બહેનો ભેગા થઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ સંઘ લઈને જાય છે. આ વ્રત કરવાથી વ્રત કરનારની મનોકામના પૂરી થાય છે. ખરાબમાં ખરાબ દશા ચાલતી હોય તો આ વ્રત દશામાનું વ્રત કરવાથી એ દશા સુધરી જાય છે અને સુખની શરૂઆત થાય છે. દસમા દિવસે માતાજીની મૂર્તિને વહેતા પાણીમાં પધરાવવામાં આવે છે. પછી ઘરે આવીને નાની કુંવારિકાને જમાડવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવાનું હોય છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય દશા.